નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો હિન્દુસ્તાન એગ્રો સીડ્સ કાલાવડ, પ્રોપર કાલાવડ, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. તારીખ થઈ છે આજે મિત્રો 8/1/2026. મિત્રો, છેલ્લા 4 દિવસથી આ કૃષિ મેળામાં હતો. ખૂબ ઘણા બધા મિત્રોએ મુલાકાત લીધી છે અને ખૂબ આનંદ મળ્યો, કેમ કે ઘણા બધા અલગ અલગ વિસ્તારોમાંથી, જામ ખંભાળિયા છે, દેવભૂમિ દ્વારકા છે, વાંકાનેર છે, સોમનાથ છે, આ બાજુના બધા વિસ્તારના ખેડૂત મિત્રો આવ્યા હતા. મળીને ખૂબ આનંદ થયો. ખૂબ જ બધાએ પ્રેમ આપ્યો કે ના, તમારી માહિતી સાચી અને સચોટ મળે છે મિત્રો. તો બસ આપણે એના માટે ધન્યતા અનુભવીએ છીએ, કેમ કે ખેડૂત મિત્રોને સંતોષકારક જવાબ મળે અને સંતોષકારક પરિણામ મળે આવા જ આપણે પ્રયત્નો કરીએ છીએ મિત્રો. તો તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે જેમણે આપણી મુલાકાત લીધી છે. હવે ખાસ મિત્રો, છેલ્લા 4-5 દિવસથી વીડિયો નથી મુકાણા, પણ અત્યારે વાત પાછી કરવાની છે કે જીરાના પાક વિશેની. જીરાના પાકમાં અત્યારે જે છે ખાસ આ માવઠા રૂપી જે વરસાદ આવ્યો છે, વરસાદ પછી જે મિત્રોને ચરમીના પ્રશ્નો જોવા મળી રહ્યા છે, જે મિત્રોના જીરા પીળા પડી રહ્યા છે, તો એના વિશે આજે આપણે ચર્ચા કરવાની છે. અને જે મિત્રોને સુકારાનો પણ હજી પ્રશ્ન જોવા મળી રહ્યો છે, તો એના માટે ચોક્કસથી આપણે માહિતી આપશું. તો હજી જે મિત્રોને સુકારો હોય, લીલો જે છે, જે પાછતરું જીરાનું વાવેતર કરેલું છે અને લીલો સુકારો છે, લીલો ચરમો છે, તો એના માટે આપણે ભલામણ વારંવાર કરીએ છીએ કે તમે આપી શકો છો 40 ml થી આપણે અદામા કંપનીનું માસ્ટર કોપ અથવા પંપે 40 ml થી જેનેટ. આ જેને પાછતરા વાવેતર કર્યા છે, લીલા સુકારા છે, એના માટે આના રિઝલ્ટ ખૂબ સારા છે મિત્રો. તો ચોક્કસથી આ બેમાંથી એક પ્રોડક્ટ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ત્યાંથી લઈ અને ઉપયોગ કરી દેજો, પરિણામ તમને ચોક્કસથી સારું જોવા મળશે મિત્રો. બીજી હવે આપણે ચર્ચા કરી દઈએ કે આગળ જે છે અત્યારે જીરુના પાકમાં મોલા અને થ્રિપ્સના એટેક ઘણા બધા જોવા મળી રહ્યા છે, તો એના નિયંત્રણ માટે શું કરશું મિત્રો? તો જેને હળવો એટેક છે, જેને માત્ર થ્રિપ્સ જ છે, મોલો નથી દેખાતો પાછતરા જીરાની અંદર, તો એને માત્ર પ્રોફેનો સાયપર હિટસેલ આવે છે અથવા સિજન્ટાનું હોય છે પોલિટ્રીન સી, બરાબર છે. બંનેમાંથી કોઈ પણ એક પંપે 40 ml લઈ અને સ્પ્રે કરી શકો છો, પરિણામ તમને સારું જોવા મળશે મિત્રો. પછી જેમને વધારે એટેક છે, જે મોલો આવી ગયો છે, ગળો આવી ગયો છે, આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, મોલો જાતો નથી, તો એના નિયંત્રણ માટે આપણે ભલામણ કરીએ છીએ ટોલફેન પાયરેટ, જે કેડીએમ નો આવે છે સુરવીર અથવા સહારાનો આવે છે ટોલફેન પાયરેટ, જે આવે છે ટોલફેરા, બંને સેમ ટેકનિકલ છે, બેયમાં રિઝલ્ટ સારા મળશે. પંપે 40 ml નો ડોઝ છે, 40 ml thrips, કથીરી, ચૂસિયા પ્રકારની તમામ જીવાતમાં એક જ દવા અને બધી જીવાત સાફ, એટલે કે ટોલફેરા. તો ટોલફેરા આપી શકો છો, પંપે 40 ml નો ડોઝ છે, આના પરિણામ તમને ખૂબ સારા જોવા મળશે મિત્રો. રોગ જીવાતની વાત થઈ ગઈ. હવે જેને ફ્લાવરિંગ અવસ્થા છે, જેને અત્યારે મોગરે જીરું છે, એને ફ્લાવરિંગ માટે આપણે ભલામણ કરતા હોઈએ છીએ વારંવાર ફલમ ગ્રો. ઘણા બધા મિત્રો કૃષિ મેળાની અંદરથી પણ આ લોકો લઈ ગયા છે, આપણે ત્યાં હાજર જ હતો માલ સ્ટોક, તો ત્યાંથી પણ ખરીદી કરી છે અને ઘણા બધા મિત્રો વાપર્યું છે. ફલમ ગ્રો આપી શકો છો અથવા જેમની આપણે વીડિયો પણ બનાવેલો છે અને ભલામણ પણ કરીએ છીએ બ્લુબેરી, ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન હોય છે બ્લુબેરી, આના પણ પરિણામ ફ્લાવરિંગ માટે ખૂબ જ સારા છે. પંપે 25 ml નો ડોઝ છે, ખાસ મિત્રો આ પણ આપી શકો છો. તો આ ફ્લાવરિંગ માટે બેસ્ટ છે. હવે જેને જીરામાં ચરમો દેખાય છે, જેને જે છે આગોતરા જીરા છે, દાણા બંધાવવાની વરિયાળી બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે, જેને જીરું મોગરે છે અને છંટકાવ લેવો છે, તો એના માટે શું ભલામણ કરશું મિત્રો આપણે? તો એના માટે એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ બંને ભેગું આવે છે. પંપે 30 ml નો ડોઝ છે. સમર્થ નામ છે આવે છે, કેડીએમ ને ઘણી બધી કંપનીમાં આવે છે. આ ટેકનિકલના પરિણામ ખૂબ સારા મળશે. ટેકનિકલ એટલે કે એઝોસ્ટ્રોબિન અને જે આપણે જટાયુની અંદર આવે છે ક્લોરોથાલોનિલ, લિક્વિડ ફોર્મ્યુલેશનમાં આવશે. બે ટેકનિકલ ભેગું થઈ જશે એટલે ચરમામાં, સુકારામાં અને કાળી ચરમી આમાં સારામાં સારું પરિણામ મળશે. અત્યારે ખાસ કરીને જોવા જઈએ તો ઘણા બધા મિત્રોને એવી ફરિયાદ છે કે ભાઈ જીરાના ડોકા ઊંધા વળી જાય છે, જીરું આખું નમી જાય છે, નીચું જ રહે છે, અધર થતું નથી. તો એક ભલામણ તમને એવી કરી દઉં મિત્રો, આ મારે કરવાની ન હોય છતાં ભલામણ કરી દઉં છું કે જે મિત્રોએ મોંઘા મોલિક્યુલ માર્યા છે, દાખલા તરીકે કોઈના નામ નથી આપતા, પણ 100 રૂપિયા આસપાસના કે 90 રૂપિયાથી 100 રૂપિયા ઉપરના પંપ થતા હોય એવા ફૂગનાશકો જેને મિત્રોએ વાપર્યા છે એને આ પ્રશ્ન જાજ હોય છે. જીરું વધારે પડતું કૂણું થઈ જાય, વધારે પડતું કૂણું તો જ થાય કે જે તમે મોંઘા મોલિક્યુલો વાપરો છો એનાથી ગ્રીનરી વધારે આવે, વધારે કૂણપ આવે, એના કારણે એ પ્રશ્ન સર્જાય. જરૂરિયાત કરતા વધારે કૂણપ દેખાય, એના ડોકા જે છે ઊંધા વળી જાય, નીચે નમી જાય છે. એટલે બને ત્યાં સુધી બહુ એવી મોંઘા મોલિક્યુલો વાપરવા નહીં. તમે મારા અત્યાર સુધીના વીડિયો જોયા છે, એની અંદર 100 રૂપિયા ઉપરના પંપ થતા હોય કે આસપાસના પંપ થતા હોય એવા એકઈની ભલામણ હું નહીં કરું. શું કામ? એને કામ તો આપે જ છે, રિઝલ્ટ સારા આવે છે, સારી જ કંપનીઓ છે, એવું નથી, પણ જીરાના પાકમાં એ જરૂરી નથી. એટલે ખેડૂત મિત્રોને ખર્ચ પણ ઘટે અને એનું જે છે એનાથી પરિણામ સારું મળે અને એકંદરે જોવા જઈએ તો આડઅસર પણ થતી હોય છે. આવું ન થાય એટલે આપણે એવી ભલામણ નથી કરતા. હળવા છંટકાવ કરો, હળવા ડોઝથી તમે છંટકાવ કરો તો પરિણામ તો સારા જ મળવાના છે, પણ જે છે જીરાને જે મુજબની જરૂરિયાત હોય એ મુજબનું વાતાવરણ પણ ઊભું થઈ જાય અને પરિણામ સારા મળે. હવે જે મિત્રોને જીરું કૂણું થઈ ગયું છે વધારે પડતું, તો એને શું કરવું એના માટે થોડીક ભલામણ તમને કરી દઉં. જીરાના પાન કડક કરવા માટે, જીરું એકદમ કડક બનાવવા માટે ત્રણ ત્રણ વસ્તુ કામ આપે. એકની ભલામણ કરીએ તો કે ભાઈ આપણે ઓવેટ, ઓવેટ એટલે કે એફએમસી નો, આની અંદર ક્લોરોથાલોનિલ આવે. જટાયુમાં જે કન્ટેન્ટ આવે છે એક જટાયુ. બીજા નંબરમાં તમે M45 આવે છે, મેન્કોજેબ જે આપણે ભલામણ કરીએ છીએ, બરાબર છે, મેન્કોજેબ. આ બે વસ્તુ છાંટવાથી જે છે તમારું જીરું કડક થઈ જાય. અને ત્રીજા નંબરમાં આવે છે ટ્રાયસાયક્લાઝોલ. આ ત્રણ ટેકનિકલ તમે છાંટશો તો જીરું તમારું કૂણું હશે, ઊંધા ડોકા વળી જતા હશે, વધારે પડતી કૂણપ આવી ગઈ છે તો એનાથી પાન કડક થઈ જશે. એટલે જીરું તમારું કૂણું આમ જે છે ડોકું ઊંધું વળી જતું હશે, નમી જતું હશે, તો એનામાં તમને સારામાં સારું નિયંત્રણ મળશે મિત્રો. પણ આ ખાસ કાળજી રાખવાની, મેં તમને કીધું એ કે ફૂગનાશક તો વાપરવાના જ છે, સારા જ વાપરવાના છે, પણ આડઅસર ન થાય એની ખાસ કાળજી રાખીને ઉપયોગ કરજો. હું તમને ભલામણ કરું છું એના રિઝલ્ટ તમને સારા જ મળશે. આ એક ખાસ તમે એક નોંધ લેજો મિત્રો. તો આપણે ભલામણ કરી છે કે એઝોસ્ટ્રોબિન અને જટાયુવાળું જે કન્ટેન્ટ આવે છે, એઝોસ્ટ્રોબિન અને ક્લોરોથાલોનિલ, આની સાથે આપણે આપી દેવાનું છે પંપે 30 ગ્રામ મેન્કોજેબ. એટલે તમારે કાળી ચરમીમાં, લીલા ચરમામાં, લીલા સુકારામાં અને કાળી જે છે એ ચરમી બેસી જાય છે એનામાં સારામાં સારું પરિણામ તમને આના થકી મળી રહેશે મિત્રો. બીજી ભલામણ કરીએ છીએ આપણે તો આ પણ બે કન્ટેન્ટ વાળું છે, પ્રોપિકોનાઝોલ 13.9% અને ડાયફેનાકોનાઝોલ 13.9%. પંપે 25 ml નો ડોઝ છે. આની સાથે પણ તમે જે છે એ આ મેન્કોજેબ આપી દેશો 30 ગ્રામ, તો આનું પરિણામ પણ સારું મળશે. શું કામ એને કે ભૂકી છારો છે, રાખોડી છે, આ પ્રકારની સમસ્યાઓ દાણા બંધાતી વખતે થાય. જેમાં શું થાય કે આખું જે છે આપણે ઉપરનું હોય જે દાણા બંધારણ થતું હોય છે જીરામાં, ઉપરનું આપણે ફૂમકું કહીએ છીએ કે અલગ અલગ વિસ્તારમાં જે કાંઈ કહેતા હોય દાણાની ચોકટ કહીએ છીએ, તો એમાં અમુક દાણો ખાલી રહી જાય, બધા દાણાનું બંધારણ થતું નથી. શું કહેવાય, ભૂકી છારો આવી જાય છે, છાસીઓ આવી જાય, છારો આવી જાય છે. એના કારણે ખાસ તો એ ભૂકી છારાના કારણે નથી થતું. એની અંદર કામ આપે ટેકનિકલ તો કે ડાયફેનાકોનાઝોલ. એટલે એ ખાસ કાળજી રાખવાની છે મિત્રો. તો એ પણ આપી શકો છો, અથવા તમારે એ નથી આપવું તો અલગથી આપણે જે આવે છે બેમ્બો, આ પણ આપી શકો છો. આની અંદર જે ટેકનિકલ આવે છે ડાયફેનાકોનાઝોલ આવે છે, ગોદરેજનું આવે છે. એટલે કે આપણે જે સ્કોરમાં સિજન્ટાની સ્કોરમાં કન્ટેન્ટ આવે છે, આપણે દેશી ભાષામાં જ વાત કરીએ, કેમ કે ખેડૂતો મિત્રો બધા એવું ન સમજતા હોય કે ભાઈ ટેકનિકલ થી બધાને માહિતી ન મળે. સિજન્ટા કંપનીમાં જે સ્કોર આવે છે એ ટેકનિકલ તમે વાપરી શકો છો, ગોદરેજનું આવે છે બેનબો, આ વાપરી શકો છો. અથવા આની અંદર આવી જાય છે કેડીએમ નું આવે છે, તો આની અંદર પ્રોપિકોનાઝોલ અને જે છે ડાયફેનાકોનાઝોલ આવી જાય છે ડસ્ટર નામથી, પંપે 25 ml થી તમે આ પણ આપી શકો છો મિત્રો. ત્યાર પછી ભલામણ તમને કરી શકું તો કે ગેલેલિયો વે, આની અંદર પણ પિકોક્સોસ્ટ્રોબિન અને પ્રોપિકોનાઝોલ 11.71% અને પિકાક્સોસ્ટ્રોબિન 7.05%. આનું પરિણામ પણ તમને સારું જોવા મળશે ચરમીમાં અને જે છે એ ભૂકી છારા અને રાખોડીમાં. પછી આજે આવે છે પિકાક્સોસ્ટ્રોબિન 22.52% એસસી ફોર્મ્યુલેશનમાં ગેલેલિયો. ગેલેલિયો પણ તમને રિઝલ્ટ સારું જોવા મળશે. તો આનું પણ તમને જે છે 16 ml ના ડોઝથી ઉપયોગ કરી શકો છો. આ પંપે 40 ml આપી શકો છો. આની સાથે પણ તમારે જે છે એ મેન્કોજેબ આપવું અવશ્ય જરૂરી છે. આપણે ભલામણ કરીએ છીએ વારંવાર કે સાથે સાથે મેન્કોજેબ આપી દેવાનું છે, પરિણામ તમને સારું જોવા મળશે મિત્રો. હવે વાત કરી દઈએ મિત્રો કે જેને જીરા પીળા પડે છે, પાછતરા છે અને જે છે ગ્રોથ નથી થતો, ગ્રોથ અટકી ગયો છે, અથવા જેને પોષણની જરૂર છે, જીરામાં નરવાઈ નથી દેખાતી, ઓલું જમરી ગેલ જેવું થઈ જાય છે, ઉપરથી ચૈડું બળે છે અને જીરું બેસતું જાય છે, ભૂચરા વરીને બેસી જાય છે, તો એના માટે આપણે ભલામણ કરતા આવ્યા છીએ અને હજી પણ કરશું. અને આના રિઝલ્ટ ખૂબ જ સારા મળ્યા છે મિત્રો. એટલે કે ડોક્ટર પ્લાન્ટ પ્રોટેક્શન આવે છે સંગમ, ખૂબ સારું પરિણામ છે. હું ખાલી ભલામણ કરું છું એવું નથી, કૃષિ મેળામાં ઘણા બધા મિત્રો લઈ ગયા છે અને જે મિત્રોએ લઈ ગયા, તમે આપણે એક વીડિયો બનાવ્યો છે એક મિત્રોનો, જાજા ઘણા બધા મિત્રો મને મળ્યા છે, પણ વીડિયો બનાવવાનો સમય નહોતો, કેમ કે આપણે ત્યાં માહિતી પૂરી પાડવા માટે સ્ટોલ બનાવ્યો હતો, ખોટો ખોટી મારી એકની જાહેરાત પબ્લિસિટી કરવા માટે નહોતો. ખેડૂત મિત્રોને વધારે પડતી માહિતી મળી રહી આવા હેતુથી આપણે ત્યાં સ્ટોલનો જે છે ગોઠવણી આયોજન કર્યું હતું. એટલે ત્યાં ઘણા બધા મિત્રો મળ્યા છે અને મને એક મિત્રનો એવું કહેવાનું નથી મળ્યું કે એકનો ફોન નથી આવ્યો કે ભાઈ મને આમાં રિઝલ્ટ નથી મળ્યું. આ હું તમને જાહેરમાં કહું છું, જે મિત્રને રિઝલ્ટ ન મળ્યું હોય તો મને આ યુટ્યુબના વિડીયોની આપણી ચેનલમાં મને કોમેન્ટ કરજો કે ભાઈ આનું રિઝલ્ટ નથી.
હું ભલામણ જ એવી કરું છું મિત્રો કે જેના પરિણામ સારા છે. પરિણામ સારા છે એ વસ્તુ વાપરવાથી ફાયદો જ થવાનો છે મિત્રો. આમાં કોઈ કંપની મને નથી તમને ઇનામ આપી દેવાની, નથી ખેડૂત મિત્રોને ઇનામ આપી દેવાની, પણ જે વસ્તુના રિઝલ્ટ સારા હશે એની ભલામણ આપણે અહીંયાથી કરીએ છીએ. માત્ર ખેડૂતના હિતમાં જ આપણે ચેનલમાં વીડિયો મૂકીએ છીએ. કોઈ મારા સ્વાર્થ માટે કે કોઈ મારી જાહેરાત માટે, કોઈ કોઈ કંપનીની જાહેરાત માટે હું ભલામણ આજે નથી કરતો અને કાલે કરવાનો નથી. એટલે ખાસ કાળજી રાખજો. જીરું પીળું પડતું હોય, ગ્રોથ અટકી ગયો હોય, ઠોઠલાઈ ગયું હોય, વૃદ્ધિ વિકાસ ન થતો હોય, પંપે 40 ml અને પાણી સાથે પીવડાવવું હોય કોઈ પણ પાકમાં, વટાણા છે, ધાણા છે, ચણા છે, સોયાબીન સોરી ડુંગળી છે, લસણ છે, એની અંદર તમારે પાણી સાથે પીવડાવવું હોય તો વીઘે 500 ગ્રામ તમે આપી શકો છો. રિઝલ્ટ તમને ખૂબ જ સારું જોવા મળશે મિત્રો. આની અંદર કન્ટેન્ટ લખેલા આવે છે, કોઈ બાયો પ્રોડક્ટ નથી. અત્યારે સોશિયલ મીડિયામાં વસ્તુ એવી બની ગઈ છે કે ભાઈ તમે આ વસ્તુ વાપરી દો, તમારો પીડીઓ વયો ગયો, ગમે આમ થઈ ગયું, તેમ થઈ ગયું, આવો ગ્રોથ થઈ જશે. એની અંદર ટેકનિકલ શું આવે છે કોઈ ભલામણ કરતું નથી, માહિતી આપતું નથી. શું કામ એને ટેકનિકલ આપે તો ખબર પડી જાય કે આ ટેકનિકલ તો ફલાણી કંપનીમાં લગભગ આખા જે છે આ લાઇનની જેટલી કંપની છે એ બધી કંપનીમાં ટેકનિકલ તો આવે છે. એટલે કહેવાનો મારો ભાવાર્થ એવો છે કે મિત્રો, તમે જે વસ્તુનો ઉપયોગ કરો છો, જે વસ્તુની ખરીદી કરો છો, એમાં ખાસ કરીને ટેકનિકલ જુઓ. આની અંદર આપણે ભલામણો કરીએ છીએ કે ભાઈ 17 પ્રકારના ન્યુટ્રન્સ આવી જાય છે. પછી boron, calcium, copper, iron, potassium, sodium, બરાબર, ઝીંક છે, પછી હોર્મોન છે 3 પ્રકારના અલગ અલગ આની અંદર લખેલું આવે છે. હું ખાલી બોલી દઉં કે આટલું આવે છે ને આની અંદર આવશે જ એવું નથી, લખેલું આવે છે. ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ છે, પેટન્ટેડ પ્રોડક્ટ છે, સારામાં સારું પરિણામ આપતી પ્રોડક્ટ છે. એટલે તમને ભલામણ કરું છું કે ન વાપર્યું તો ખાલી 1 લીટર તમે લઈ અને ઉપયોગ કરજો, તમારા પાકની અંદર તમને ખ્યાલ આવી જશે. અને ખાસ કરીને 1થી 2 ક્યારા વચારે છોડીને ઉપયોગ કરજો, જેથી કરીને તમને ખબર પડે કે ભાઈ આ ભાઈ તો વાતો કરે છે પણ રિઝલ્ટ છે કે નહીં, તમને ખબર તો પડવી જોઈએ ને. તો એના માટે તમારે વચો હોય, આ બાજુથી 10 ક્યારા છાંટ્યા છે, વચારે 2 ક્યારા મૂકી દો, પછી પાછું છાંટવાનું ચાલુ કરી દો, તો તમને ખ્યાલ આવશે મિત્રો કે આનું પરિણામ શું છે. કોઈ પણ પાકમાં કોઈ પણ અવસ્થાએ અને કોઈ પણ દવા સાથે મિક્સ કરીને આપી શકો છો. એટલે ખાસ કરી અને સારા પરિણામ છે. આવી તમને ભલામણો કરતો હોય છે તો ચોક્કસથી તમે આ વસ્તુનો પણ ઉપયોગ કરી શકો છો મિત્રો. બાકી અત્યારે સોશિયલ મીડિયાનો સમય છે, ઘણી બધી માહિતી સારી પણ મળે છે, પણ ઘણા બધા મિત્રો ખાલી પ્રોડક્ટ વેચવાવાળા છે, તો આપણે એમાંના નથી. આપણે એક વિશ્વાસ વેચવો છે ખેડૂત મિત્રોને, જે ભરોસાથી જે આપણી વસ્તુનો કે આપણે માહિતી આપીએ છીએ એવી પ્રોડક્ટનો તમારા નજીકના સેન્ટરમાંથી મેળવીને ઉપયોગ કરો છો અને તમને એનું પરિણામ મળે છે, બસ એ જ મારા માટે આનંદની વાત છે. તમે અહીંયા રૂબરૂ આવો છો અથવા ઓનલાઈન મગાવો છો, એ તમારો ભરોસો છે, તમારો વિશ્વાસ છે, તો એ વિશ્વાસ કોઈ દિવસ નહીં તૂટે. એક તમે ખાસ ખાસ એક નોંધ કરી લેજો મિત્રો. રૂબરૂ આવો છો તો પણ તમને હું સંગમ 700 રૂપિયામાં જ લીટર આપું છું અને 500 કિલોમીટર દૂરથી જે મિત્રો મંગાવે છે એને પણ હું 700માં જ ત્યાં ડિલિવરી કરાવી આપું છું. કુરિયરનો આપણે ચાર્જ લેતા નથી, કુરિયરનો ચાર્જ હું અહીંથી આપી અને પછી જ આપણે માલ રવાના કરીએ છીએ. કોઈ પણ પ્રોડક્ટ હોય ખેડૂત મિત્રોને ન મળે એના માટે આપણે જે છે એ વસ્તુ પહોંચાડવાના પ્રયત્નો કરીએ છીએ કે ખેડૂત મિત્રો વાપરે તો એને ખબર પડવાની છે. આજે આ વસ્તુ નથી મળતી એ મિત્રો મારી પાસે મંગાવવાના છે. બાકી જેને જ્યાં મળી જાય છે એ તો લઈને વાપરવાના છે, એને પરિણામ મળવાનું છે. પણ જે મિત્રોને નથી મળતું અને જેને વાપરવું છે કે ભાઈ આ જ વાપરવું છે, આના જેવું નહીં, તો એને આપણે પહોંચાડવાના પ્રયત્ન કરીએ છીએ અને રિઝલ્ટ મેળવે છે. અને ફરી પાછા એના ઈ હવે 1-2 લીટર નથી મંગાવતા, મોટા વાવેતર છે, પોરબંદર સાઈડ છે કે ખંભાળિયા સાઈડ છે, એ આખી પેટી મંગાવે. શું કામ? કે બે ત્રણ જણા વચાર ઓર્ડર આપી દે, ભાઈ એક પેટી છે, બે પેટી તમે મોકલાવી દો, એટલે અમે અહીંયા ભાગ પાડી લેશું. એટલે રિઝલ્ટ સારા છે એની ભલામણ છે મિત્રો, વગર રિઝલ્ટની હું એકે ભલામણ કરતો નથી. આ એક ખાસ નોંધ લઈ લેજો મિત્રો. બસ બાકી જે મુજબ તમારે જરૂરિયાત રહે એ મુજબ ચોક્કસથી આપણે વિડીયોના માધ્યમથી પણ માહિતી આપશું અને ન સમજાય તો ફોન કરીને પણ પૂછી શકો છો. છેલ્લા 4 દિવસમાં હું ફોનમાં પણ અગવડતા રહી, કેમ કે બધા ફોન હું રિસીવ નથી કરી શક્યો. સતત આપણે કૃષિ મેળામાં હાજરી હોય અને સતત ટ્રાફિક હોય તો ફોનમાં પણ તમને જવાબ નથી આપી શક્યો, એ બદલ માફી ચાહું છું. પણ હવે આજથી જે રેગ્યુલર આપણે જે મુજબ આપણે માહિતી આપણે મને આવડે છે, મને ખબર પડે છે એટલી તમારા સુધી પહોંચાડવાના પ્રયત્નો કરીશ મિત્રો. જ્યાં તમને અટવાય, જ્યાં તમને ખબર ન પડે ત્યાં તમે ચોક્કસથી મને ફોટા મોકલી શકો છો અને તમને દવાની માહિતી કાંઈ ન સમજાતી હોય તો માહિતી પણ ચોક્કસથી તમે પૂછી શકો છો મિત્રો. આ બધી દવાનો કોઈ પણ છંટકાવ કરો છો અવશ્ય પંપે 10 ml અત્યારે સ્ટીકર આપી દેજો. સ્ટીકર વસ્તુ દવા પ્રસરાવશે, અંદર છોડમાં આખા ઉતરી જશે, એટલે તમે જે કાંઈ દવાનો છંટકાવ કરો છો એનું પરિણામ તમને સારું મળી રહેશે. અને ઝાકળ આવશે તો ઝાકળ બેસવા દેશે નહીં. ધાણા હોય, જીરું હોય, કોઈ પણ પાકની અંદર તો ચોક્કસથી તમે સ્ટીકરનો ઉપયોગ કરી દેજો, રિઝલ્ટ તમને સારામાં સારું મળી રહેશે. વિશેષ કઈ માહિતીની જરૂરત પડે 9924542050 મારો મોબાઈલ નંબર છે મિત્રો. ગમે ત્યારે ફોન કરીને માહિતી મેળવી શકો છો. છેતરાશો નહીં, કાળજી રાખશો, વધારે ખર્ચ ન થાય, ઉત્પાદન સારું મળે આવા હેતુથી વીડિયો બનાવી છીએ અને આવા જ તમે પ્રયત્ન કરજો, પરિણામ તમને ચોક્કસથી સારા મળી રહેશે. આ મારો એક તમને વિશ્વાસ છે મિત્રો. રજા આપશો મને. જય જવાન, જય કિસાન.